મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે રાંધણ સેટ છે, તો આજે આપણે એક મીઠાઈ બનાવશું ટોપરાની. તો આપણે આ ટોપરાનું સીણ લીધું છે, એક કપ છે, અને આપણે આ પ્રિંકલ છે, અને આ આપણે દૂધનો પાવડર લીધો છે, અને આ દૂધ લીધું છે આપણે, અને આ દળેલી ખાંડ છે, અને આ એલચીનો પાવડર છે, અને આપણે આ ખાવાનો કલર લીધો છે. તો પહેલા આપણે આ માવો તૈયાર કરશું. તો આ આપણે ટોપરાનું સીણ છે અને એમાં આપણે આ દૂધનો પાવડર નાખશું. અને આમાં દળેલી ખાંડ નાખશું આપણે. આ બધું મિક્સ કરી દઈએ પહેલા. તો આવડો આપણે કલર નાખશું, આ લીલો છે. હવે આપણે આમાં દૂધ નાખશું. આમાં આપણે આ જોતા પ્રમાણે દૂધ નાખશું. તો હવે આપણે આમાં આ એલચીનો પાવડર નાખશું થોડો. તો આ માવો આપણો તૈયાર થઈ ગયો છે. એક આપણે બે કલરની બનાવવાની છે. તો આ એક માવો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે બીજો માવો તૈયાર કરશું. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું. તો એમાં આપણે આ ટોપરાની સીણ નાખશું અને આમાં દૂધ નાખશું આપણે. તો હવે આપણે આમાં ખાંડ નાખશું. હવે આપણે આમાં દૂધનો પાવડર નાખશું. આ એલચીનો પાવડર છે એ નાખી દઈશું.
આ તો આપણે આ માવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે નીચે ઉતારી લઈશું ને આ પ્લેટમાં આપણે કાઢી લઈશું. આને આપણે આ પેપરનો કાગળ લીધો છે, એમાં આપણે આ ઘી લગાડ્યું છે, એમાં હવે આપણે કાઢી લઈશું. તો હવે આપણે જે આ માવો બનાવ્યો છે એ આપણે આની ઉપર નાખશું. આપણે થોડોક આ ઘી વાળો હાથ કરશું આ રીતે. હવે આપણે આ ઉપર થોડું ઘી નાખશું. તો હવે આપણે આ પ્રિંકલ છે એના માથે નાખશું. અને હવે આપણે આને આ રીતે થોડો થોડો દબાવી દઈશું.
અને હવે આપણે આને 1 કલાક માટે ઠંડુ થવા દેશું. તો આપણે આ કલાક દોઢ કલાક થઈ ગઈ છે, તો હવે આપણે આના ઢેફલા પાડી લઈશું. તો હવે આપણે આ ઢેફલા પાડી લઈશું. તો આ ઢેફલા પડી ગયા છે, હવે આપણે સર્વ કરશું. તો આપણે આ મીઠાઈ બની ગઈ છે. તો આ રીતે પણ તમે તે મીઠાઈ બનાવી શકો છો. તો તૈયાર છે આપણી મીઠાઈ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી મીઠાઈ.